કેમ છો મિત્રો? ફરી સ્વાગત છે આજના આ નવા વિડીયોમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરશું રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફાયર ડિપાર્ટમેન્ટમાં આવેલી ભરતી વિશે મિત્રો. તો મિત્રો, આરસીએમ ફાયર ડિપાર્ટમેન્ટમાં ઇમરજન્સી વિભાગ હેઠળ વિવિધ ટેકનિકલ ઓપરેશનલ પોસ્ટ માટેની સીધી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. Fire operator, sub officer, sub station officer, કુલ એકસો ને સત્તર જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવી છે મિત્રો. તો મિત્રો, વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકામાં ફાયર અને ઇમરજન્સી વિભાગમાં ભરતી આવી છે. કુલ એકસો ને સત્તર જગ્યાઓ માટે અરજી ઓનલાઈન કરવાની રહેશે મિત્રો. આ આરએમસીની વેબસાઇટ પર જઈને અરજી શરૂ અરજી શરૂ થવાની તારીખ ચૌદ તારીખથી અરજી શરૂ થઈ ગઈ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર છે મિત્રો. જગ્યા અને પગાર ધોરણની વાત કરીએ તો ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની એક જગ્યા, જેનો પગાર સાડત્રીસ હજાર સાતસોથી બે લાખ સુધીનો મળી શકે છે મિત્રો. ડિવિઝનલ ઓફિસર માટેની કુલ બે જગ્યાઓ, સ્ટેશન ઓફિસરની ચાર જગ્યા, સબ ઓફિસરની પાંત્રીસ જગ્યા અને સૌથી વધારે જગ્યા ફાયર ઓપરેટરની કુલ પંચોતેર જગ્યાઓ છે, જે ફક્ત પુરુષો માટે છે મિત્રો. તેમાં પ્રથમ વર પ્રથમ પાંચ વર્ષ માટે ચોવીસ હજારનો પગાર મળવાપાત્ર રહેશે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત શું હશે મિત્રો? ફાયર ઓપરેટરની વાત કરીએ તો દસમું પાસ, એટલે દસ પાસ પ્લસ છ મહિનાનો બેઝિક ફાયર કોર્સ અને હે હેવી ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ મિત્રો. સબ ઓફિસરની વાત કરીએ તો તે graduate National Fire Service College નાગપુરનો સબ ઓફિસરનો કોર્સ અથવા તો તે સમકક્ષ હોવો જોઈએ મિત્રો. આગળ વાત કરીએ તો સ્ટેશન ઓફિસર અને ડિવિઝનલ ઓફિસરની શું લાયકાત રહેશે મિત્રો? સંબંધિત ક્ષેત્રમાં સ્નાતક અને એન એફએસસી નાગપુર સ્ટેશનનો ઓફિસર કોર્સ પ્લસ તેને સ્ટેશન ઓફિસરનો અનુભવ હોવો જોઈએ. શા- શારીરિક એટલે ફિઝિકલ સ્ટાન્ડર્ડની વાત કરીએ તો મિત્રો, ઊંચાઈ એકસો ને પાંસઠ સેમી. જો ગુજરાત મૂળના એસટી હોય તો તે ઉ- તે ઉમેદવારોનો એકસો ને સાઠ સેમીની ઊંચાઈ હોવી જોઈએ મિત્રો. છાતીની છાતીની વાત કરીએ તો ચેસ્ટની એક્યાસી સેન્ટીમીટર સામાન્ય અને ફૂલાવેલી, એટલે કે પાંચ સેમી ફૂલવી જોઈએ. કુલ છ્યાસી સેમી થવી જોઈએ મિત્રો. વજનની વાત કરીએ તો ઓછામાં ઓછો વજન તમારો પીસ પચાસ કિલો હોવો જોઈએ. પચાસ કિલોથી ઓછો વજન હોવો જોઈએ નહીં. દ્રષ્ટિની વાત કરીએ તો આંખના નંબર વિશે મિત્રો, ચશ્મામાં વગર છ છ હોવી જોઈએ. કલર બ્લાઇન્ડનેસ ધરાવતા ઉ- ઉમેદવારોને અયોગ્ય ગણવામાં આવશે. અરજી ફી વિશે વાત કરીએ તો સામાન્ય કેટેગરીના ઉમેદવારોને પાંચસો રૂપિયા ફી, જ્યારે એસસી, એસટી અને ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે બસો ને પચાસ રૂપિયા ફીસ રહેશે મિત્રો. જે કોઈ જે કોઈ પણ ઉમેદવારો આમાં ફોર્મ ભરવા માગે છે તે ભરી શકો છો મિત્રો, અને ફરી મળીશું એક નવા વીડિયો સાથે.